આ શું લે હાલે હાલે તોય નો
ઉપર ચડાવ, ઉપર ચડાવ, ઉપર ચડાવ.
નો આયો આમાં બોલ.
આખી લઈને પછી આમ વાળા.
ઉપર ચડાય એલા જીગા.
અરે આખી લઈને ગયો.
ઉપર ચડાય.
એક ગયો.
એક હાવ ડેમેજ બેચર આવડો આવડો હાવ ડેમેજ એક ગોળીનો.
ગયો રહી ગયો.
આ એક ગોળી નથી ગયો નથી ગયો અહીંયા છે આનાડો આનાડો.
બીજો ગયો.
આનાડો રહ્યો હાવ ડેમેજ. જોઈ.
એક ભાગ ગયો લગભગ.
દે દે દે.
આજ
ગાડી વાળો કોણ છે? એ ઢગલા.
કલાંડો ઉતરા ભેરો ગાડી લઈ.
વાહ મુદા તું આપણે જીપ.
ગાડી પડી ગાડી. અરે હાલો જીપસી બેહો જીપસી બેહો બધા. એક કોઈ એક જીપસી.
પકડા બી ગયો.
એ બધા જીપસી બેહો. જો કાની આમાં કેવું દેખાય?
કૂતરું ના આવે ને પાછું.
મેં કાની આમાં કેવું દેખાય? હાલ, બેહો. ચાર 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 નંબર કોણ હે?
ધ્યાન રાખજો.
એ
કોણ છે આ સાર નંબર ગોટિયો?
ચાર ચાર ચાર.
બસ ને બસ.
તમે ક્યાં તમે ક્યાં ઉતાર્યા?
બલુ ઝોન નાના ચાર જાય એમ નથી બલુ ઝોન માં.
તું બેસ ને. પાથરી મૂકો પાથરી નદીઓમાં થાતા.
ચુ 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 ચુ. આમાં લેગ નથી થતી પણ આમાં રમ્યો ને કાની એટલે મને મજા આવે તમને.
મારે એલા મેક્સ માં કાની લેગ નથી થતો.
એ તો કહું મેક્સ માં કોઈ નથી થતું.
મારે નથી થતું.
કઈ ગયું ફ્રી ફાયર
વાહ ચડી વાત તો તારો ફોન કેવો ઈ ચડી.
તમારા જગ્યા મેક્સ છે.
તું કઈ બેસે અત્યારે?
હું તો ફ્રી ફાયર રમું.
મેક્સ એલા રમે. વૈસલા મેક્સ કે છેલ્લા મેક્સ કાંઈ ન. અલ્ટ્રા મેક્સ.
Roll number
ઘણા તો કઈ નહીં.
Roll number.
અને મૂળમાં જ કાઢ નાખજો આ રોલ નંબર ને તો.
તમે ભલે ઉતરી ગયા હોય તોય મોર પોક છે આપણી ગાડી.
એ થોડાક દી છે ભાઈ હવે.
મજા પેસે વાળા.
કઈ ગણી?
ડાયમંડ માં આપશે ફોન બચા.
કે પણ મારો કાચબો દેખાડે જોઈ તો તારે. કેવો કાચ ફ્લેશ એટલે નામ નથી રાખવું હે રાખવું શું ખબર?
હું નામ રાખેલું?
એ મને કઈ ગણ આવી?
નામ કઈક રાખવું હે.
હિન્દીમાં રખાય જીગા તારે.
હે?
સુલતાન.
લેંગ્વેજ તો બદલાવી પડે નહીં કીબોર્ડ.
એ હંધાઈના પેટના નામ સુલતાન રાખો છો.
ઈ જ બદલી જાય આમાં પણ આખું જા લાંબુ ન રહે ને નાનું રહે.
રી લાંબુ થઈ કે
मेरे को वन वर्सेस कस्टम में हराएगा।
એમ તો દાખલો વાંહે રાખ્યો જો મસ્ત
मेरे को वन वर्सेस कस्टम में हराएगा। तेरे बस की बात नहीं है।
દાંત કાઢી દાખલો.
બંધ કઈ લા.
એ આને શીખવાડાય નહીં આવું.
આને માઇક નું બંધ કરી નાખો જો આવડે.
रोल नंबर वर्सेस कस्टम में हराएगा।
એનું એકનું જ બંધ કરી દો. હા બસ બોલે.
જેવું.
फोन बजा पैसे वाला सीन नहीं है रोल नंबर।
ઓલાન પાસે ગમે ત્યાં પડ્યો હેલો મી હેલો મી કરતો હોય.
કાંઈ અવાજ નહીં સંભળાય મારા.
હા.
ભલે હું તો બોલી કરી એ મને રિવાઈ કરો.
એ એ ચાવી ચાવી કોક લ્યો તો બેન.
ક્યાં છે?
યો કે ખામાંથી કરણ પાસે હે ઓલરેડી.
हेलो भाई डर रहा है क्या?
ચ- ચડી મને એક ચીપ દે.
એ ચાવી કોક કાઢો તો કે કાઢ લો.
તો તમે ખાલી માઇક ચાલુ કરો હું બોલીશ
કાટ લે કાટ લે.
મેં કાઢી મેં કાઢી.
નહીં. હાલો તમે માઇક ચાલુ કરો હું બોલીશ નહીં હાલો.
કાઢી ને.
તું ચીપ દે.
હા તમે ખાલી માઇક ખોલો.
માર ચાલુ જ છે.
એ
ક્યાં પડી?
એ બંધો પડ્યો.
બીજે એક નહીં.
એ મને ખબર વિના આઈ એ હાલો હાલો.
ક્યાંથી?
મને હું ઓલા ઓમાં હતા, ઓલો પે પે ઓમાં હતા.
પેગમીનમાં.
પેંગ્વિનમાં નતો ઓલો.
એ એ ઉદિયા ઉદિયા ભાગ જેવો દઈ દઈશ દઈ દઈશ ઉદિયા ભાગ.
એક એક હાલે નહીં.
નો દે, તમે કામ કરો તમારું, હું ઊભો છું ને વાહે.
કામ માય કરે
મને દેખાતો નથી કઈ.
ઓલું પેલા ખોલી નાખો.
એ લાસ્ટ પર નીકળી
કવર મળી જશે.
હાલજી હાલ.
બે જણા છે.
નહીં, બે જણા. હું ચડી બે ચડી ગ્લુ નાખ, ચડી ગ્લુ નાખ.
એક ને તો હેડો.
અરે વાહ ચડી, તારો જીગરો. હા હા.
હા, એટલે હું
જાતને બે બાબુ.
ખોલતા આવો.
ક્યાં શું લાગ્યું? વાહે લાગ્યું.
વાહ વાહ, હવે
હવે ત્રી
ફૂલ માથે.
આઈ બોલ અહીંયા.
જીગા ખોલ ને.
ફૂલ માથે.
હે, ખોલવું
ખોલતા નહીં, ના ઘડીક રે.
હા, પણ એ કવર મળે એટલે.
ખોલવું નથી એને તપકાવો.
ગન એવી નથી પાછી.
ઘડીક ઊભો રે, ઘડીક શાંતિ.
બોલ, હું આજ પૂગી જવાનું ગોટીને લઈ લો બે.
મારે પાસે ગન એવી નથી કાકા.
લાલ નથી થતો ચડી આપણે.
હું તમને આ કહેતો ગંજો આવડે.
એવું એમ.
મેં તો કૂતરું મૂકીને
ચિપ્સ લાવીએ કોઈ તો.
ગાડી લઈને ભાગી જાવ, કહે ગયું ડૂબા.
હજી કાકાને દેવાની.
એટલે ગાડીનો કલર તો ક્યાં હોય?
વહી ગયો કલર.
હાલે, આ હું ગ્લી ચાલે.
હું ચડી ચડીમાં ભેગો આલા હે કા.
આ ખોલ ખોલ જીગા, આમાં માલ હારો હે, ખોલ તું.
બોલો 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 બોલો.
ફરી આવી એમ.
એમ ફોર એમ ફોર એમ
ખોલ ખોલ તું હતા.
ઉપર ધોઈ તો હું આવું.
એમ ફોર ત્રણ ચડાવેલી.
આ કઈ હે?
માં જોઈ ઉપર આવું.
એસવીડી વાય લેવાઈ ગયા.
આમ બાજુ એસવીડી એમ ફોર ત્રણસો. ચડી ચીપ તો આપી એક બોલી તો આપે હતી.
ત્રણ
ચડી પાસે ચડી ચડી ચીપ.
બે પડી તો એક મન દેતો.
ગોટીઓ બંધ કરીને વહી ગયો.
મારે ત્રણ ચડાવેલી, એમ ફોર એવન હી આવે એમાં તાર.
ચડી ચીપ લાય, અહીંયા લાય.
આયો તાજ વાળો.
અહીંયા આવી ગયો.
હા, આવી ગયો.
બરોબર.
હવે ગાડી લીસો એટલે કલર આવશે. ના.
એ પાછળ ઓલા બાજુ ઉડ્યા નીકળો નીકળી ગયો બસ કેતો નહીં.
અરે અહીંયા નો જવાય.
ઉડી જા.
જીગા રિપેર કરો.
ઉદી હાલ હાલ.
ક્યાં કા ભાગો ભાગજો, વાહે ઓલા હે હજી.
તે મને ઉડાડ્યો જીગા.
હે?
હા.
કોને?
હાલી જોંગી આવડી મેં.
ક્યાં અહીંયા હે?
હા.
હા, એ રહી.
એ બે ગોળી જઈડી કાંઈ ન થયું.
અરે હાવડી મેં.
ગોટિયા જેવી કેરું ન મારતા.
ફૂલ માથે આવે ઓલા.
ઈ તો છે નહીં તમે.
હજી વાહે માણસો હેલા.
હમ.
ઠીક કાકા.
તો તમે રિલોડ.
એડબ્લ્યુએમ હકાલતી હતી.
ફૂટતી નથી પણ બિચારી.
એ તમને માય ફૂટે ફડકી આપણે ગરી ગયા મોટા મળે.
આપણે લાંબો તો તો હે ને.
હમ.
બે સાત આને ક્યાં લાંબુ તો હાથમાં પકડાઈ ગયું.
તું ચડી ચીપ લાય, ક્યાં હો?
હાથમાં ક્યાં? અહીંયા લો.
લાય ઓરવાલ તું.
અહીંયા નહીં, હું અહીંયા લો. મોસી ટક લેવા જાઉં.
અહીંયા હાલ દે પેલા.
આખો પડ્યો હે.
પણ પેલા ચીપ દે તે હેઠો ઉતરી.
હું લઈને આવું.
આખો હોય તો અડધો કોણ તું હાલ.
તમે ઈ હારી કરતા નહીં હો.
કારમાં
જોઈ લે તાર કેવો હરગે લા.
તમારું જ
અહીંયા આવો ચીકા, અહીંયા આવો.
મોન્સ્ટર લાવ. મોન્સ્ટર શું ચીપ લાય, હેઠો ઉતર, ચીપ દે.
નહીં દે તમને.
હેઠો ઉતર.
ઓલી ચિપ્સ લીધી પેલા?
નથી લીધી, ઈ તો વાત છે.
તો હાલો મળાવી દઉં.
ક્યાં મૂકી?
હા રહી.
મળાવી તો પછી કાકા લઈને આવો પછી. હાલો.
હાલો હાલો, થોડો હોય લઈ દે.
તોડવા નથી જાવ, ઘડીક શાંતિ રે.
આને મોન્સ્ટર ગડી.
જોતા જોઈ ચડી?
ના ના ફોરવર્ડ.
તું મારા બે ફોરે બાય ફોર જોઈ લેતા ખટખટ.
ઈ પછી લાઈટ થાય.
કયો?
હા.
તું આય.
ફેમસ તંત્ર
અંધારાનું ગમે એવું હોય ને બંદો દેખાય છે.
હાલે હાલો બેહો.
લેતા આવો, લેતા આવો.
જો અહીંયા અંધારું હોય ને તો દેખાય.
હાલો લાલ થયો આવો.
ટીપ હોય એવા ટાયર હે ને એમાં.
અંધારામાં હાલો, અંધારામાં લાલ થયો.
એ ઉભા રહ્યો મારા કલેજાના ટુકડાઓ.
જોઈ લે તારે.
એ જવા દ્યો, જવા દ્યો, જવા દ્યો.
ઉભો રે, માય જવા દે.
જલ્દી જલ્દી જલ્દી,
એટલે આ તો કઈ ને મોન્સ્ટર ટ્રક થાય, જેનું જેન પાસે
જાઓ જા.
જાન દો
મોન્સ્ટર ટ્રક
સોટી ગયો છે, સોટતો
જાન દો જાન.
હોય ઈ એન પાસે જાવ.
જ ના થાય.
આ તો આવડા સામે થાવે.
અહીં જા દે માણસો
ક્યાં?
જો આમ ડ્રોપ પડ્યું તો જીગા.
જોઈ લે તારે પણ હે મોય.
કાલ પણ કેવું થયું, ઓલા જીગા ક્લોક ટાવર પાસે ડ્રોપ લૂંટતા હતા અહીંયા
અહીંયા જાવું નથી જીગા, રહેવા દ્યો.
કેટલા માણસ
કેટલા હતા, ફાયદો ઓલા લૂંટાયો ક્લોક ટાવર વાળા એ.
પાણીમાં નથી જાવું. પાણી સીધી પેટી જ બની મને ડાઉન નથી થતા.
જીગા જો આમ કોકે ઉડાડ્યું ઉતાર્યું, કઈ ખબર નથી પડતી, જવા દે તું.
બે કિલ તો મેં ચોરી.
આ હરિયા માણસો હે તો આર્યો ઘાલ દ્યો ગેરેજમાં, ઘાલ દ્યો ઉતરો ને.
ના ના ના, ઉપર જવા દો, ઉપર
એ જોઈ બાજાય બાજાય આ નીચે બાજે.
ઉપર જીગા રાખ તો ઉપર રાખ.
ઉપર જીપસી વાળા. અહીંયા
આ લાન લઈ લ્યો, આને લઈ લ્યો.
ઉપર ન જાઓ, અંદર જાઓ દો.
હા
હમ
બેઠો બેઠો.
ઉડાડ ઉડાડ જીગા, ઉડાડ ઉડાડ ઉડાડ.
હું તમ કરો જીગા?
અરે કાંઈ
અરે
અરે બે આ તો બે વિચાર જ ગઈ.
ઘામાં જ ન આયા. શું ઉડાડો ઉડાડો
આખી લ્યો થોડી, આખી લ્યો, આખી લ્યો, આખી લ્યો,
આ કિલ્લા એલા મેઠા ઉતરે ઉપર થાય એ પણ
આ કીશું લી. હાલે હાલે તોય નો
આખી લ્યો હું ઉપર ચડાવો, ઉપર ચડાવો, ઉપર ચડાવો.
આ કહો રે, આમ રે ઉપર ચડાય જીગા,
તોય નો આયો ઘામાં. બોલ વેચે
આખી લઈને પછી આમ વારા.
ઉપર ઉપર ચડાય એલા જીગા, એ ઉપર ચડાય.
અરે આખી લઈને લ્યો, કોણ ને લ્યો.
એ
એક ગયો,
એક હાવ ડેમેજ બેચર આવડો આવડો હાવ ડેમેજ. એક ગોળીનો
ગયો રહી ગયો.
આ એક ગોળી નથી ગયો નથી ગયો. અહીંયા છે આનાડો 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 રહ્યો હાવ ડેમેજ.
બીજો ગયો,
જોઈ
મારી ગયો
એક ભાગ ગયો લગભગ.
દે દે દે.
આજ ક્યાં નહીં
ગાડી વાળો કોણ છે? એ ઢગલા બંધ.
કરંટ ઉતરા ફેરો ગાડી લઈ
વાહ હું જતું આપણે જીગા કાંઈ આવું હોય ને આગેથી વરાય,
પણ એલા આગેથી નથી વર્તી એલા ગાડી
કેરો નો કેતો જીગા ક્યાં માગરે.
આગેથી આમ આઘું લઈને પછી વરાય, પડખે ન વાર લે પડખે.
ચડી ગાડી મૂક.
એ ઉતરો.
એક ભાગી એ ઉતરે.
અરે તમારો નીકળો લૂક કેટલી
હા પાછો ગાડીમાંથી જ ઉતરો.
સાડે બંધ ગાડી હતી, તને ખબર નથી.
દઈ દીધી. અરે મેડિકિટ હું
અરે મેડિકિટ
આ રહ્યા ઘરમાં બે જણા ઘરમાં અહીંયા
મેડિકિટ મારું ઉપર કરી ઘડીક રે મન રે કરવા આવો.
ક્યાં રિએક્ટ કરો?
હાલ અહીંયા અહીંયા
હું ક્યાં જાઉં?
ટોપી મારી નથી
લે. એ ચડી ગાડી રે કરવા પડી જાય.
હાલો
હા હું હાલો હાલે બેચર તું હાલ જલ્દી હાલ કરણ
અરે ઉભા રહી પડશે બે જણા હે પાછું હું ક્યાં આવી?
ચરણ કરણ ઉતર જલ્દી પડી જાય. હાવ રે કે રે કે અને ઉપર ગાડી લે લે.
રિએક્ટ કર તું માઈ જાવ.
હા હાવ પડી ગયો કેરું ન
ઉદ્યા હે
ક્યાં?
કોબલ હાલ
આ રહ્યા અહીંયા બે જણા.
અહીંયા
વાર કેટલી વાર રિવાઈવ કરો તો છોટ નહીં તમે.
ભાઈ અમે મારે વા હું મનમાં નીકળે હું પડી જાય.
મારે મેડિકિટ નથી.
હાલો નીચે રિવાઈવ.
આ રહ્યો
જા હોય
ઓ
એ એ બે બે એકડા
ઈ
ઉદય જોઈ જાઉં રિએક્ટ નહીં કરી શકું હું, મેડિકલ ન મારી શકતો.
ગઈ જલ્દી જલ્દી.
એની માં નહીં, માં મેડી નહીં માર
અરે થતા જ નથી.
બાય નીકળ, બાયણે જ કર નાખ, બાયણે
ઉજી લીધે
મારે લઈ ગયા કાકા, હું મંગી ગયો અહીંયા.
બાયણે જ કર નાખ, કર નાખ બાયણેથી.
માં આપણે બેન વાહ ભાગે.
વાહ ચડી, વાહ અંદર કરી ગયો. બસ લે. ઓ ચડી છસો વાળું કર્યું.
ઈ મારે બોલો મારે
ઉપરથી મારે.
આ ઉપર અહીંયા તાર પાસે જાવ ગયા.
ઘરમાં ઘૂસ ને તો હું પટમાં રખડે કાકા.
હાલો ને
આપણે એવું શું મિલા એની માં જીપ્સી પડી છે.
કાંઈ ના થાય. હેલ્થ એથી
હાલ તો બીજું
તમે નીકળી શકશો.
એ આમથી મારે બેસા, એ આમથી મારે કાકા, આમથી નહીં મારે, બે સાઈડ થી ગોળી
ક્યાં આ ક્યાંય નથી. એ બાજુ હું તો હું હેલવાનું
નીકળી ગયા. નીકળી આને લઈ લે ને એકાદાની ગેરું નો ગોટ્યું મારે.
સડી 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 સડી.
વાંથી નહીં પત્તાઈ ઠોક નાખી.
કરણ રિવે કર, કરણ રિવે કર, અમને બે રિવે કર.
ટોટે હે, અરે માં ટોટે હે પણ પણ
એ હવે તો રિવે કર, એ હવે તો રિવે કર. જો તો બેસરા
લે થઈ ગયું.
કોણ હજાર સિક્કા
કેટલા આને ભાઈ ખાલી બસો અહીંયા લેવાના છે હેઠે એ બસો. અરે આ જો તો ગોટ્યું લઈ લે, કઈ એ હટાટી કઈ કઈ
લઈ લે લઈ લે અંદર ગ્લુઅલ પેક કરી જા. અંદર
હાલ હું અંદર છું.
કઈ કઈ હટા કઈ કઈ ગમે એમ તો તું ગમે થાય ગમે ગમે બેઠ.
કઈ અંદર કઈ અંદર કઈ જા. કર નાખ કર નાખ કર નાખ. અરે વાહ તારો જીગરો ઉતરો મારી સાથે.
હા એમ કેરું નો કેમ ઉડી
અહીંયા આવો કોઈ હે?
તને બેસો વાળો કઈ
અરે આર્યો આર્યો,
અરે અહીંયા આવું જોઈશે. કેટલા જણા અહીંયા
એ એક જણો જ છે.
એ બેસે મોનસો બોનસો ના ત્યાં
ક્યાં ઉડે જવું?
એ ગ્લુવલ તો જો કાન્યા
ઘૂમતા એને કઈક થાય.
અહીંયા જાય અહીંયા જાય. જીગા કાંઈ ન જો અહીંયા વાહ આપણે જ વાહ.
અહીંયા એક જ છે બેચર. જા પેટી લૂંટ ઘણી છે એ ઘરમાં ઉદિયા પેટીએમ વાળા.
હા રહ્યો મારી સામે આવે.
હા ખોટા ઉતર્યા અહીં પેટી પેટીએમ વાળા ઘરમાં એક જ હતો.
આ ગુલાબી વાળો જ છે. હાલો ગયો ઉચડું
પેટીએમ વાળા ઘરમાં કરણ રિવે કરવા જા.
વાહ એને દઈ નહીં.
કરણ ભાઈ સિક્કા કાંઈ નથી.
માન ઉડિયા
એ નવસો સિક્કા ઉદિયા જા, આય જલ્દી.
એ
મારી પાસે તો મારી પાસે હે.
ઉદિયા નવસો સિક્કા દઈ જાય રે.
અરે માન માન ભાઈ હું
એ
અરે શું?
આવું ન થાય.
ફરતી બાજુ જ પડે
તારે રેફ કરી આવું જીગા
બારસો જ એટલા
હેલો કરી આવો ભાઈ રિવાઈ.
કે ન જાવ તો મોન છો ઉતારું
આવું ન થાય.
ઉતાર.
હા ઉતાર ઉતાર પાઠ
થોડીક માર.
ખાલી એક ડાઉન ગયો.
હરખો પડે થારું ને ખલવાઈ ગયું.
આ કનુભાઈ તમે
હાલો તો કાઢ લેવું
એ બેસે માયા દે માય ગયું શિકાર નહીં અહીંયા ફરતી બાજુ
ભાઈ સિક્કા ભેગા કરી રિવાઈ કરી. આહા, મારે રિવાઈ કરવાનું તો કે કે હું આગો ગઈ છે કે રિવાઈ કરી
ઉદી આય
આવી ગયા બેસા.
રિવાઈ કરી.
મોસ્ટર તારો મોસ્ટર ગયો,
એ ભાઈ આ લે લે એની માને આઈને ઠોક ગયો.
એ
મોસ્ટર હલવાઈ ગયો તારો.
તમે પડી જશો મારી.
પતી ગઈ મોન તો આમ ઉતે
એ એક ગોળી નો ખાલી અમે.
આ ગોટી એક જ કોડ જ હતી.
આવડે જતા.